લઈ લે ભાઈ, નથી લેવું? હા.
અત્રે ઉપસ્થિત સીઆરસી સાહેબ, આચાર્યશ્રી, ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું, તે ધ્યાનથી સાંભળજો. મારી વાર્તાનું નામ છે લપલપિયો કાચબો. એક મોટા જંગલમાં એક તળાવ હતું. તે તળાવમાં કેટલીક માછલીઓ, દેડકાઓ અને કાચબાઓ રહેતા. તેમાંનો એક કાચબો બહુ જ બોલ બોલ કરતો, એટલે તે કાચબાનું નામ ગામવાળાઓએ લપલપિયો કાચબો પાડ્યું હતું. એક દિવસ દૂર સરોવરથી બે હંસો આવ્યા. રોજ બે હંસો અને કાચબો વાતો કરે, તેથી તે ત્રણેયની દોસ્તી થઈ ગઈ. થોડા દિવસો ગયા અને ઉનાળો આવવા લાગ્યો. હંસોએ નક્કી કર્યું કે હવે આપણે અહીંથી જવું પડશે, કારણ કે તળાવનું પાણી સુકાઈ ગયું હતું. કાચબો કહે, ના, તમે ન જતા, નકા હું કેવી રીતે રહીશ? મારે પણ તમારી સાથે આવવું છે. તો હંસોએ એક યુક્તિ વિચારી અને કહ્યું કે જો કાચબા, આ લાકડી છે, આ લાકડીના બે છેડે અમે બંને પકડશું અને તું વચ્ચે પકડજે, અને આમ અમે બંને તને અમારા સરોવરે લઈ જઈશું. કાચબો કહે, સારું. અને
રોહિતભાઈ.
ઓ બેન.
હંસોએ કહ્યું કે કાચબા, તું બહુ જ બોલ બોલ કરે છે, તું બોલતો નહીં, તું બોલીશ તો પડીશ અને મરીશ. કાચબો કહે, સારું, નહીં બોલું. અને તેઓ ઉડવા લાગ્યા અને વચ્ચે એક ગામ આવ્યું. લોકો કહેવા લાગ્યા, બે હંસોની વચ્ચે કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય, બે હંસોની વચ્ચે કાચબા ભાઈ ઊંચે ઊંચે ઉડતા જાય. આ સાંભળી કાચબાને ખૂબ બોલવાનું મન થયું, પણ તે બોલ્યો નહીં, કારણ કે તે બોલે તો તે પડી જાય તે યાદ આવ્યું તેને. આગળ જતા એક માણસ બોલ્યો, આ કાચબો જો બોલે ને તો તેના રામ રમી જાય. આ સાંભળી કાચબાથી તો રહેવાયું નહીં અને બોલી ગયો, તારે શી પંચાત, અને પડ્યો ધડામ દઈને. આ વાર્તામાં આપણને બોધ મળે છે કે આપણે વધારે પડતું બોલવું જોઈએ નહીં, જેટલું બોલવાનું હોય તેટલું બોલવું. આપ સૌએ મારી વાર્તા સાંભળી તે બદલ આપ સૌનો આભાર.